નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે જાણીએ કે પોસ્ટ ઓફિસ RDમાં દર મહિને 5,000નું રોકાણ કરીએ તો 5 વર્ષમાં કેટલા રૂપિયા ભેગા થશે? તો ચાલો જોઈએ આજના વિડીયોમાં. આજના ફુગાવાના સમયમાં જોખમ વિના સુરક્ષિત રોકાણ શોધવું સરળ નથી. એવા સમયે પોસ્ટ ઓફિસ રિકરિંગ ડિપોઝિટ યોજના એક ભરોસાપાત્ર વિકલ્પ બની શકે છે. આ યોજના માત્ર સરકારની ગેરંટી સાથે આવે છે એટલું જ નહીં, પરંતુ તેમાં મળતું વ્યાજ પણ સ્થિર હોય છે. પરિણામે રોકાણકારોને પહેલેથી જ અંદાજ હોય છે કે પરિપક્વતા સમયે તેમને કેટલી રકમ મળશે. તો દર્શક મિત્રો, પોસ્ટ ઓફિસ RD scheme હેઠળ રોકાણકારોને દર મહિને એક નિશ્ચિત રકમ જમા કરાવવાની હોય છે. આ યોજના ખાસ કરીને એવા લોકો માટે બનાવવામાં આવી છે જેઓ એકસાથે મોટી રકમનું રોકાણ નથી કરી શકતા, પરંતુ નિયમિત બચત કરવાની આદત વિકસાવવા માંગે છે. હાલમાં પોસ્ટ ઓફિસ RD યોજના પર 6.7% વાર્ષિક વ્યાજ આપવામાં આવે છે, જે ત્રૈમાસિક ધોરણે ચક્રવૃદ્ધિ પામે છે. આ યોજનામાં ખાતું ખોલવા માટે લઘુત્તમ માસિક થાપણ માત્ર ₹100 છે. સૌથી મોટી વાત એ છે કે તેમાં મહત્તમ થાપણની કોઈ મર્યાદા નથી, એટલે કે તમારી આવક અને ક્ષમતા મુજબ તમે દર મહિને જેટલું ઈચ્છો તેટલું રોકાણ કરી શકો છો. આ જ કારણ છે કે આ યોજના નોકરિયાત લોકો, ગૃહિણીઓ અને નાના વ્યવસાય કરનારાઓમાં ખૂબ લોકપ્રિય છે. પોસ્ટ ઓફિસ RD યોજનાનો કુલ સમયગાળો 5 વર્ષ એટલે કે 60 મહિનાનો હોય છે. આ સમયગાળા દરમિયાન દર મહિને નિયત તારીખ સુધીમાં થાપણ કરવી જરૂરી છે. જો કોઈ મહિને હપ્તો ચૂકાઈ જાય તો તે નજીવા દંડ સાથે પછીથી જમા કરી શકાય છે. જો તમે પોસ્ટ ઓફિસ RD યોજનામાં દર મહિને ₹5,000 જમા કરાવો છો, તો 5 વર્ષમાં તમારી કુલ થાપણ ₹3 લાખ થશે. આ થાપણ પર મળતા વ્યાજને ઉમેર્યા બાદ 60 મહિના પૂર્ણ થયા પછી તમને કુલ અંદાજે ₹3,56,830 મળશે, એટલે કે તમને લગભગ ₹56,830 જેટલો વ્યાજ લાભ મળશે. પોસ્ટ ઓફિસ RD યોજના સંપૂર્ણપણે સલામત માનવામાં આવે છે, કારણ કે તે સરકાર દ્વારા સમર્થિત છે. આ યોજના બજારના ઉતાર ચઢાવથી પ્રભાવિત નથી થતી અને રોકાણકારોને નિશ્ચિત વળતર આપે છે. બાળકોના શિક્ષણ, લગ્ન અથવા અન્ય કોઈ પણ ભવિષ્યના નાણાકીય લક્ષ્યો માટે પોસ્ટ ઓફિસ RD એક મજબૂત અને વિશ્વસનીય બચત.